હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે રવા બેસનના પુડલા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો એક વાટકી ચણાનો લોટ નાખીશું, એક વાટકી રવો નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આમાં પાણી નાખી અને ફેટી લેશું. આપણે આ સારી રીતના ફેટી લીધું છે અને દસથી પંદર મિનિટ ઢાંકીને મૂકી દઈશું. દસક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બેટર ફૂલી ગયું છે. હવે આને વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરી દીધો છે, આપણું વઘારિયું મૂકી દીધું છે. આની અંદર તેલ નાખીશું. તેલ હવે આવી ગયું છે, આમાં રાઈ નાખીશું, આમાં જીરું નાખીશું, આમાં હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, આમાં લીલા મરચાં નાખીશું બે. હવે આને આપણે બેટરમાં નાખી દઈશું, આને હલાવી નાખીશું. આ ધાણા, ડુંગળી અને કેપ્સિકમ ને ગાજર આ નાખી દઈશું. થોડુંક ચીલી પેક નાખશું, થોડાક અજમા નાખીશું હાથે સોળીને સરસ. આને હલાવી નાખીશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું બનાવવાનું છે, પતલું એકદમ. હવે આને પુડલા બનાવી લેશું. આપણે લોઢી મૂકી છે, આની અંદર આપણે તેલ નાખશું. હવે આપણે પુડલા બનાવી લેશું.
આ રીતે થોડું થોડું નાખવાનું અને સડવા દેશું. હવે હવે આ એક બાજુ સડી ગયું છે, આને ઉસકાવી લેશું. આ બંને બાજુ સારી રીતનું સડી ગયું છે, આને હવે કાઢી લેશું. આ જ રીતના બધા બનાવી લેશું. આપણા રવા બેસનના પુડલા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.